નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. અખંડ જ્યોત સાથે રણુજા યાત્રા પર નીકળેલા ભક્તોનો ઉમળકાભર્યો પ્રવાસ, મિત્રતા, ભક્તિ અને સેવાભાવનો અનોખો સંદેશો. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના એન્દ્રા ગામથી ગોપુભાઈ તેમજ તેમના મિત્રો ચિરાગભાઈ અને અજયભાઈ રણુજા રામદેવપીરના દર્શન માટે અખંડ જ્યોત સાથે પદયાત્રા પર નીકળ્યા છે. આ પવિત્ર યાત્રા માત્ર આંતરિક ભક્તિનો પરંતુ માર્ગ દરમિયાન મળતા સહકાર, સ્નેહ અને માનવતાનું પણ જીવંત દ્રશ્ય બની રહી છે. અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાઓમાંથી બનાસકાંઠા તરફ આગળ વધી રહેલા આ ભક્ત મંડળને દરેક જગ્યાએ ભક્તો તરફથી ઉમળકાભર્યો આવકાર મળી રહ્યો છે. આગળ વડનગર તાલુકાના સુલતાનપુર ગામના એક પરિવારે મઢાસણા ડીપી નજીક ભક્તોને રોકાવીને ઊંડાઈ નાળા પર વિશેષ રીતે સન્માનિત કર્યા. ભક્તો દ્વારા અખંડ જ્યોતનું દર્શન કરીને પરિવારજનોમાં પણ એક વિશેષ આધ્યાત્મિક શાંતિનો અનુભવ થયો છે. યાત્રાળુઓએ પણ આ સેવાભાવ બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. સેવા સંગાથે માણેલી મિત્રતા અને રામાપીર પ્રત્યેની અનન્ય ભક્તિને ગીતોના સ્વરમાં ઢાળી "રણુજે મનડા મોયા રામાપીર" ગાતા ગાતા ભક્તો આનંદભેર આગળ વધ્યા. યાત્રા માર્ગ પર ગુંજી ઉઠેલા આ ભક્તિગાનોએ સમગ્ર વાતાવરણને દિવ્ય બનાવી દીધું છે. રણુજા રામદેવપીરની પદયાત્રા ભક્તોને માટે માત્ર એક પ્રવાસ નહીં, પરંતુ એકતા, પ્રેમ, સેવાભાવ અને ભાવનાની અખંડ જ્યોત પ્રગટાવતી લોકપ્રેરક ઘટના બની રહી છે. ભક્તો હવે રણુજાના પવિત્ર ધામે દર્શન લેવા આતુર છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
નામ છે આપનું?
મારું નામ છે ગોપુ અને હું છું આપણા મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના નાનકડું ગામ છે એન્દ્રા, જે માલવણ સિટીની બાજુમાં જ આવેલું છું. અને હું નીકળ્યો છું આપણા મહીસાગર સંતરામપુરથી રણુજા, એ બી પગપાળા ખુલ્લા પગે અને એ બી અખંડ જૂથ લઈને. મેં મેં મતલબ મેં રામાપીર બાપુ જોડે માનતા માંગેલી, એ માનતા મારી પૂરી થઈ ગઈ છે. એ બદલ હું મારા ઘરેથી, મારા ઘરનો જે મઢ છે ત્યાંથી તો રામાપીર બાપુના મંદિર સુધી હું અખંડ જ્યોત લઈ અને મારા ખુલ્લા પગે જઈ રહ્યો છું. અને મારી સાથે મારા બે મિત્રો છે જે મને સાથ સપોર્ટ કરે છે. મારી જે અખંડ જ્યોત છે મારા હાથમાં રહે છે, તો મારો જ્યારે હાથ કડક થઈ જાય છે ત્યારે અરે મારા મિત્રો અમે અરસપરસ કરીએ. અને અમારી સાથે એક બાયણી પણ છે જેમાં ઘી ભરેલું છે. અને બીજી વાત કે હું જ્યારે ઘરેથી નીકળ્યો ત્યારે મેં એમ વિચારેલું કે મારી જોડે મારા ત્રણ મિત્રો છે તો અમે કેવું થશું, રસ્તામાં શું થશે. પણ જ્યારે આ ગુજરાતમાં તેત્રીસ કરોડ દેવી દેવતા છે ત્યારે એમાં એક છે અલખ પ્રેમી જે રામાધણી કહેવાય છે. અને આ ગુજરાતમાં ખાલી એક જ ચાલે છે સ્ટેટ ઓફ રામાધણી. જ્યારે અમારા મહીસાગરથી નીકળ્યા ત્યારે અમે અરવલ્લીમાં આવ્યા, ત્યાંથી પછી અમે સાબરકાંઠામાં આવ્યા અને આ બનાસકાંઠામાં આવ્યા છે. જે બનાસકાંઠામાં, સાબરકાંઠામાં, મહીસાગરમાં, જે અરવલ્લીમાં જે રામાધણીનો પ્રેમ મળ્યો છે, જે અલગ પ્રેમી મળ્યા છે, ખૂબ આનંદ થઈ ગયો અને આવો ને આવો જ સપોર્ટ મળવાના છે. અને અત્યારે અમે જઈ રહ્યા છે ખેરાલુ, ત્યાંથી જવાના છે પાલનપુર, ત્યાંથી ડીસા અને ત્યાંથી પછી અમે રાજ રાજસ્થાન એટલે કે સાચોરમાં અમે એન્ટ્રી કરશું. અને અમારી જોડે આ બહુ બધા ભાઈબંધ ઊભા છે જે તમે જોઈ રહ્યા છે, બધા રામાધણીના ચાહકો છે, બધા અલગ પ્રેમી છે. બોલો રામશા પીર કી.
નામ છે આપણું?
વિપુલ ઠાકોર.
તમે આ જ્યોત લે- આ જ્યોત
અમે છેક હિંમતનગરથી ગોપુભાઈને બનાસકાંઠામાં મળવા આવ્યા કે ગોપુભાઈ ચાલતા રણુજા નીકળ્યા છે જોડ લઈને, એમને એવી મનોકામના પૂરી થાય અને રામાપીરને અમે પ્રાર્થના એવી કરીએ કે ગોપુભાઈ સુખ શાંતિથી રણુજા પહોંચી જઈએ.